નમસ્કાર, જોહાર. આજે વાત કરીશું નકલી ડોક્ટરો વિશે. માંડવીનો વિસ્તાર છે, આદિવાસી વિસ્તાર છે, ત્યાં નકલી ડોક્ટરોની ભરમાર નીકળી આવી છે. માંડવી તાલુકાના ખોડંબા મંદિર ફળિયા ખાતે રજનીકાંતભાઈના ઘર પાસે છેલ્લા 10 વર્ષથી રહેતા સુમનભાઈ વિશ્વાસ નામના ડોક્ટરે આદિવાસી વિસ્તારમાં ડિગ્રી વગર પ્રેક્ટિસ કરી રહ્યા છે. જે માહિતીના આધારે તપાસ કરતા સ્થળ તપાસ ઉપર ગેરકાયદેસર દવાનો ખૂબ મોટો જથ્થો પણ મળી આવ્યો, ઇન્જેક્શન મળી આવ્યા, દવા બાટલા ચડાવવાના બોટલ મળી આવી. નકલી ડોક્ટર નશાની હાલતમાં સ્થળ ઉપર મળી આવ્યા હતા. જેઓ આદિવાસી વિસ્તારમાં ઉટેવા, પરવટ, રગીપુરા, પાતળ વગેરે ગામોમાં વિઝિટ કરી લોકોને સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે. તપાસમાં એ પણ જાણવા મળ્યું હતું કે તેમની ડિગ્રી પણ નકલી છે, જેઓનું સર્ટિફિકેટ કલકત્તાનું છે, એ પણ કબૂલ્યું છે ડોક્ટરે.
મારું નામ રતન વિશ્વાસ, માતાનું નામ રીતા વિશ્વાસ, ગામ કલકત્તા. જ્યાં રહેતા છું, મતલબ એ તો સિટી તો કલકત્તા જ છે જાને, પણ જ્યાં રહેવાનો તો સુભાષનગર, નીલગંજ બાજાર. બીજું કંઈ?
અત્યારે હાલમાં તમે દવાખાનું ક્યાં ખોલ્યું છે?
2014નું આજુબાજુ.
કેટલા વર્ષથી અહીં દવાખાનું ચલાવો છો?
10 વર્ષથી ઉપર.
તમે પરમિશન લીધેલી સરપંચની?
હા, લીધેલા.
તો તમારું લાઇસન્સમાં શું છે?
લાયસન્સ તો છે નથી, પણ જસ્ટ ખાલી ડિગ્રી છે. પણ એમ નહીં લીધું, નહીં લીધું, પણ એમ જ નહીં લીધું, નહીં કરાવ્યું, નહીં કરાવ્યું.
ગુજરાત ગવર્મેન્ટ ગુજરાત ગુજરાત ગવર્મેન્ટનું રજિસ્ટ્રેશન કરાવ્યું? તો પછી તમે અનલીગલી કેવી રીતે ચલાવો છો દવાખાનું?
એમ જ્યારે સ્ટાર્ટિંગમાં આવેલા ત્યારે બધા તો કહેતા હતા, પણ પૈસા એકવાર પૂછેલા જ અને પણ પૈસા થોડું વધારે કહેતા હતા, એટલે એટલો તે રીતના પૈસાનું અમારા પર નહીં હતું, એટલે પછી નહીં કરાવેલા. પણ ગામવાળા એમ કે કંઈ નહીં, તે રીતનો પ્રોબ્લેમ ક્રિએટ નહીં થાય તો બંધ ન કરો તો રહી શકે, તે રીતના રહેતા હતા.
હવે તમે બહારથી આવો છો, તમારા પર ગુજરાત ગવર્મેન્ટનું રજિસ્ટ્રેશન નથી, તો તમે બિનકાયદેસર જ ગણાવો.
હમ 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 હમ
તો એના માટે શું કહેવા માગો છો?
અને શું કહેવાના, તે પ્રોબ્લેમ તે રીતના હોય તો પછી એથી નહીં જવું પડશે, બીજું શું કહી શકું? તો ઘરે નહીં જવા, બીજું શું કહી શકું?
ગુજરાતમાં રજીસ્ટ્રેશન કરાવ્યું નથી અને છેલ્લા 10 વર્ષથી આ ગામમાં પ્રેક્ટિસ કરે છે અને પ્રેક્ટિસ કરવા માટે સરપંચશ્રીએ મંજૂરી પણ આપી છે એમને. હવે તમે વિચાર કરો કે તમને ડોક્ટરની પ્રેક્ટિસ કરવાની મંજૂરી સરપંચ પાસે મળી જશે. ગામના લોકો પણ મારી સાથે છે, તમારે જે કરવું હોય તે તમે કરી શકો છો. માંડવી તાલુકાના ડોક્ટર બોગસ ડોક્ટરની આ વાત છે અને બોગસ ડોક્ટર પીધેલી અને નશાની હાલતમાં હતો. ઘરેથી ખૂબ મોટી જથ્થામાં બોટલો મળી આવી, ઇન્જેક્શનો મળી આવ્યા, પણ માંડવીનું તંત્ર, સરકારી તંત્ર, આરોગ્યનું તંત્ર હજુ પણ ઘોર નિંદ્રામાં છે, કારણ કે ત્યાંથી થોડીક જ દૂરમાં માંડવી આરોગ્ય કેન્દ્ર છે, પણ માંડવી આરોગ્ય કેન્દ્રના ડોક્ટરો આવા બોગસ ડોક્ટરોની તપાસ કે જાણકારી કેમ નથી રાખતા એ પણ પ્રશ્ન ખૂબ મોટો છે. કારણ કે આવા ડોક્ટરોને સહકાર, સહયોગ અને પ્રોટેક્શન ગામના લોકો જ આપે છે, ગામના આદિવાસી ભોળાભાળા લોકો જ આપે છે. એમને ખબર હોતી નથી કે આ ડોક્ટર સર્ટીધારી ડોક્ટર નથી, પ્રેક્ટિસ કરવાવાળા ડોક્ટર નથી, આ ફક્ત ત્યાં કમ્પાઉન્ડની નોકરી કરતા હોય છે અને પછી ખોટા ખોટા સર્ટી લઈ તમારા વિસ્તારમાં ડોક્ટરોના નામ ઉપર તમારી ટ્રીટમેન્ટો કરતા હોય છે, પણ તમારા સ્વાસ્થ્ય સાથે ખૂબ મોટો ચેડા થતા હોય છે. પણ આદિવાસી વિસ્તારના લોકોને આ ગંભીર ઘટનાથી અંજાણ હોય છે, જેથી આવા ડોક્ટરોને સહકાર આપે છે અને સાથ પણ આપે છે. એમાં આદિવાસી વિસ્તારના લોકોનો કોઈ પણ વાંક નથી, એમને થોડી ઘણી ફ્રીમાં ટ્રીટમેન્ટ થાય છે એટલે એમને સહકાર અને સાથ પણ આપે છે. પણ તંત્ર આના ઉપર કાયદેસરની કાર્યવાહી કરે એવી ગ્રામજનો અને આજુબાજુ જાગૃત નાગરિકોની પણ માંગ છે. માલદા નદી ફળિયા ખાતે નિર્મલભાઈ મનોજભાઈ ઠાકોર, રહેવાસી કલકત્તા, વેસ્ટ બંગાળ, હાલમાં કવાચિયા રોડ પાસે મકાનમાં રહે છે અને માલદા તથા શુભમ ક્લિનિક નામે દવાખાનું ચલાવે છે, જેમની પાસે પણ કોઈ પણ ડિગ્રી નથી. જેઓ છેલ્લા 17 વર્ષથી માલદા ખાતે આદિવાસી વિસ્તારમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે, જે બિનગેરકાયદેસર છે. જેઓ પોતે કબૂલ કરતા જણાવે છે કે અમો આદિવાસી વિસ્તારમાં વિસડાલિયા, કિમડુંગરા, માલદા, તારાપુરા, જુનાવાણ તથા ગામે ગામ જઈ વિઝિટ કરી પ્રેક્ટિસ કરતા હતા. શુભમ ક્લિનિક નામના નામે દવાખાનું ચલાવે છે અને પોતે એક આદિવાસીના ઘરમાં સરકારી આવાસમાં બિનકાયદેસર રીતે દવાઓ, ઇન્જેક્શનો તથા મોટી સંખ્યામાં બોટલો પણ રાખી અને આદિવાસી વિસ્તારમાં લોકોને ટ્રીટમેન્ટ કરે છે. આદિવાસી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા રંગે હાથે ઝડપાતા આ ડોક્ટરે પણ કબૂલ કર્યું છે કે એમની પાસે પ્રેક્ટિસ કરતા હતા અને એમની પાસે સર્ટિફિકેટ નથી અને જો અહીં અમને તકલીફ પડશે તો અમે અહીંથી પાછા જતા રહીશું એવું ડોક્ટરોનું કહેવું છે.
સાહેબ,
પપ્પાનું નામ મનોરંજન ઠાકુર.
હવે આપની ડિગ્રી જણાવશો સાહેબ?
બીએમએસ.
બીએમએસ. હવે ગુજરાત સરકારના નિયમ પ્રમાણે તમે જે રજિસ્ટ્રેશન કરાવ્યું છે એની તમે માહિતી આપો.
બાકી છે, કરાવવાનું બાકી છે.
બાકી છે. તો ગુજરાત સરકારના નિયમ મુજબ તમે જે પ્રેક્ટિસ કરી રહ્યા છો એ લીગલી છે કે અનલીગલી છે એ તમે તમારે જણાવશો.
આન લાગેલ છે, આન લીગલ.
અનલીગલી છે. તો શ્વાસ સાથે ચેડા થઈ રહ્યા છે આ લોકોને આદિવાસી વિસ્તારની અંદર, તો તમે એના વિશે શું કહેશો?
બરાબર છે. અમે તો પ્રાથમિક સારવાર કરું છું. સામાન્ય કંઈ માથા દુખે છે, તાવ આવે છે, કોઈ ગોળી લેવા આવે તેને જ આપું છું. પછી
બીએએમએસ ડૉક્ટર થયા હોય સાહેબ, તેમને ગુજરાત સરકારના જે રજિસ્ટ્રેશન છે એ કરાવવું ફરજિયાત છે, તો તમે કરાવ્યું નથી.
હા સાહેબ, એમ ને અમે સાહેબ સરકારી હોસ્પિટલમાંથી આવેલા, એ લોકો કીધું છે તમે સર્ટિફિકેટ બતાવ્યા, કીધું છે અમે તમે બરાબર તમારે સર્ટિફિકેટ જોઈ લીધી, કીધું તમારે રજિસ્ટ્રેશન કરાવવું પડશે, નહીં કરાવો તો તમારે બંધ રાખવું પડશે. અમે કીધું સાહેબ હા સારું, તો અમે બંધ કરીને એટલે સાહેબ આમ કોઈ એમ જ આવીને બેહ્યું છે, એટલે ગામડામાં કોઈ બોલાવે ના, અહીંયા સારવાર નહીં, પેશન્ટ અહીંયા નહીં આવે, દવાખાનામાં કોઈ નહીં આવે, કોઈ ફોન કરે છે ત્યારે જઈને સારવાર કરી આપું છું, અમે કરી આપું છું.
સારવાર કરી છે.
એ રીતે એમ કોઈ બોર્ડ બોર્ડ નથી, અમે તો પછી રજિસ્ટ્રેશન કરાવવાનું જ છે. અમે સાહેબ અમારે અમે 3 મહિનાના મુદ્દા માંગેલું છે, કરાવીને પછી અમે થાય ત્યારે ચાલુ કરો, નહીં થાય ત્યારે નહીં ચાલુ કરો.
તો ત્યાં સુધી આપ
હવે તમે વિચાર કરો કે માંડવીનું આરોગ્ય તંત્ર એટલું તો કેટલું ઊંઘમાં છે કે એમને આવા બોગસ ડોક્ટરોની ખબર જ નથી પડતી. ત્યાં આજુબાજુ તપાસ કરતા ખબર પડી કે આ ડોક્ટર ઉપર, નિર્મલ નામના ડોક્ટર ઉપર, શુભમ ક્લિનિકના જે ડોક્ટર છે એમની ઉપર અગાઉ પણ 2 કેસ થઈ ચૂક્યા છે. અને ડોક્ટરે ચોખ્ખું જ કીધું છે કે તમારે જે કરવું હોય એ કરો, મારી સાથે પોલીસ પણ છે, ગ્રામજનો પણ છે, આજુબાજુના લોકો પણ છે. એટલે તમે વિચાર કરો કે 17 વર્ષથી પ્રેક્ટિસ કરે છે એટલે એમણે એમનો પાયો કેટલો મજબૂત નાખ્યો હશે કે જે તમને આ વિસ્તારમાં, તમારા જ વિસ્તારમાં ખોટી ડિગ્રીથી પ્રેક્ટિસ કરે છે અને તમારા સ્વાસ્થ્ય સાથે ચેડા કરે છે, પણ તમે એનું કંઈ નથી કરી શકતા. પણ સરકારી અધિકારી, આરોગ્ય તંત્રના અધિકારીઓને મારે જણાવવું છે કે કાયદેસરની કાર્યવાહી થવી જ જોઈએ, જેથી આદિવાસી વિસ્તારના લોકોના સ્વાસ્થ્ય સાથે જે ચેડા થાય છે, એમને જે તકલીફો છે, એમને ખોટી રીતે દવાઓ આપવામાં આવે છે એના ઉપર રોક લગાવવામાં આવે, જેથી કરીને આવા બોગસ ડોક્ટર ઉપર જલ્દીથી જલ્દી કાર્યવાહી કરવામાં આવે.